Keshod તાલુકામાં આવેલા ઘેડ પંથકમાં ચોમાસાની સિઝનમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ઘેડ પંથકમાંથી પસાર થતી સાબડી નદી અને ઓઝત નદીમાં ભારે વરસાદના સમય દરમિયાનમાં કહી શકાય કે દરિયામાં ભરતીના કારણે વરસાદી પાણી ભળી જતા હોય છે, જેથી સમગ્ર ઘેડ પંથકમાં જળબંબાકારની સ્થિતિ સામાન્ય રીતે સર્જાય છે. કેશોદના ખીરસરા ગામમાં સમસ્યાનો ઉકેલ લાવવા હિન્દુ સ્મશાન અને હાઈસ્કૂલ વચ્ચે આવેલા જૂના નાના તળાવને ઊંડું અને પહોળું બનાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું. સાથે જ નીચાણવાળા વિસ્તારોમાં ભરાઈ રહેતું વરસાદી પાણી કેનાલ મારફતે તળાવમાં સંગ્રહ થાય એવી વ્યવસ્થા કરવાનું કામ શરૂ કરવામાં આવ્યું. કેશોદના ખીરસરા ગામના પાદરમાં તળાવ ઊંડું અને પહોળું થવાની સાથે કેનાલ મારફતે પાણી સંગ્રહ કરવાનું આયોજન પૂર્ણતાના આરે પહોંચી ગયું છે. તળાવ અને કેનાલમાં પાણી લાંબો સમય સંગ્રહ થવાથી આસપાસના સાઠ હેક્ટર જેટલી જમીનમાં ખેડૂતો ખરીફ પાક અને રવિ પાકની બે મોસમમાં ખેતી કરી શકશે. જ્યારે તળાવ ઊંડું થતા ગ્રામજનોની પાણીની સમસ્યાનો પણ ઉકેલ આવશે.